નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નગરપાલિકાની યોજાનાર ચૂંટણીને લઈ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આવનાર નગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ભાજપા દ્વારા ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ એકથી સાત માટે ના અઠ્યાવીસ ઉમેદવારો માટે સેન્સ લેવાયા હતા. પસંદગીની પ્રક્રિયા માટે Gujarat પ્રદેશ ભાજપમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા શરૂ કરવામાં આવી હતી. છોટાઉદેપુર એપીએમસી ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
અમે જ બેસી જઈએ તો.
આવતા રહો.